આપણે સૌ જાણીએ છીએ કે દિલ્હીમાં જે બોમ્બ્લાસ્ટ થયો તે એક આતંકી ઘટના હતી અને એ આતંકી ઘટનાને પરિણામે રાજ્ય સરકાર દ્વારા માન્ય મંત્રીશ્રી દ્વારા અને ડીજીપી સાહેબ દ્વારા જે સમગ્ર રાજ્યમાં આપણે પોલીસ એલર્ટ મોડમાં આવી છે એના અનુસંધાને આપણા ગીર સોમનાથ જિલ્લામાં પણ અ પોલીસ એક્ટિવ મોડમાં આવી છે એના અનુસંધાને અમે તમામ સ્થળોએ વાહન ચેકિંગો સઘન રીતે કરી રહ્યા છીએ વાહનો થી પણ આપણે જાણીએ છીએ કે કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિઓ કે એનો માલ સામાન થતો હોય છે અને દિલ્હીનો જે છે આપણે જાણીએ છીએ કે તો તો એક કારમાં થયેલ છે અમે અત્યારે સઘન ચેકિંગ ચાલુ રાખેલ છે આ ઉપરાંત આપણે જાણીએ છીએ કે ગીર સોમનાથ જિલ્લામાં લગભગ એકસો બાર કિલોમીટર જેટલો આપણો દરિયાકાંઠો એ છે એ આપણો એક આંતરરાષ્ટ્રીય બોર્ડર સાથે સંકળાયેલો છે તો ખૂબ જ ગંભીર આપણે માટે એક પરિસ્થિતિ છે અને આપણે જાણીએ છીએ કે ખૂબ જ અંતરિયાળ ગામડાઓ છે જે દરિયાકાંઠા સાથે સીધા કનેક્શન ધરાવે છે તો આવા સ્થળોએ અવાવરૂ સ્થળોનું અમે ચેકિંગ ચાલુ કરેલ છે આપણે જાણીએ છીએ કે બોટના માધ્યમથી પણ ભૂતકાળમાં ઘણા બધા જે દેશ વિરોધી કાર્યો પણ થઈ ચૂક્યા છે તો એ પ્રકારની પ્રવૃત્તિ નિવારવા માટે અમારી જિલ્લાની એલસીબી એસઓજી દ્વારા બોટોની ચેકિંગ ચાલુ છે જે અવાવરૂ જગ્યાઓ છે લેન્ડ ઉપર જે પોર્ટ છે કે જ્યાં જગ્યાએ વાહનો લાંગરી શકાય છે એવા સ્થળોએ પણ અવાવરૂ જગ્યાએ અમારી દિવસ રાત પોલીસની પેટ્રોલિંગ અને અમે વચ રખાવેલી છે આ ઉપરાંત જેટલા પણ બોર્ડર વિસ્તારમાં મદરેસાઓ મસ્જિદો આવેલી છે તેમાં પણ અમારું સઘન ચેકિંગ ચાલુ છે એના અનુસંધાને નવા ના જે એક મસ્જિદ છે એમાંથી ત્રણ જેટલા કાશ્મીરી શંકાસ્પદ ઇસમો અમને મળી આવેલ હતા જેની અમે થોરોલી અત્યારે ચેકિંગ ચાલુ છે આ ત્રણે જમ્મુ કાશ્મીરના જુદા જુદા તાલુકાના રહેવાસીઓ છે અને એમની સઘન ચેકિંગ ચાલુ છે આ ઉપરાંત એમના કાશ્મીરમાં પણ અમે વેરીફિકેશન કરીએ છીએ કે કાશ્મીરમાં પણ આ લોકો કઈ પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે અને એક અમે ગઈ ગઈકાલે ગુનો પણ દાખલ કરેલો છે આજ નવાબંદરના મસ્જિદના સંચાલક સામે કારણ કે એક જે કલેક્ટરનું જાહેરનામું બહાર પડેલું છે એમાં દર્શાવેલું છે ચોખ્ખું કે કોઈ પણ જ્યારે પરપ્રાંતિયો આપણા જિલ્લામાં આવે તો અથવા ભાડુઆત હોય ફરવા માટે આવ્યા હોય તો કોઈ પણ બીજી પ્રવૃત્તિ કરવામાં આ આવ્યા હોય તો એને આપણે પોલીસને જાણ કરવાની હોય છે તો આ સંચાલકે જાણ કરેલ નથી જેના બદલ તેમના વિરોધમાં ગુનો પણ નોંધવામાં આવે છે જિલ્લાની જનતાને એક ખાસ નમ્ર અપીલ કરવા માંગુ છું કે આપણી આસપાસ કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ શંકાસ્પદ વાહન જણાઈ આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે વિનંતી છે આ ઉપરાંત તમામ હું મસ્જિદ મદરેસા અને હોટેલો ધાબા કોઈના પણ જે સંચાલકો છે એમને પણ હું નમ્ર અપીલ કરવામાં કરવા માંગુ છું કે આપના ધ્યાને પણ કોઈ પણ આવા વ્યક્તિઓ હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરો આવું આપણા દેશના નાગરિકો છે ફરવું એવો કોઈ ગુનો નથી